જેટકો દ્વારા લેવામાં આવેલ પરીક્ષામાં ગેરરીતિ થઈ હોવાની રજૂઆત બાદ જેટકો દ્વારા તપાસ કરાવવામાં આવતા અધિકારીઓની બેદરકારી સામે આવી હતી. જે બાદ જેટકો દ્વારા ત્રણ ઝોનની પરીક્ષા રદ કરવામાં આવી હતી. જે બાદ પણ વિવાદ શાંત થવાનું નામ ન લેતા વડોદરા શહેરના જેટકોની ઓફિસ બહાર પરીક્ષાર્થીઓએ દ્વારા ધરણા પ્રદર્શન કરી રજૂઆત કરવામાં આવી હતી અને અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું. જે બાદ જેટકો દ્વારા બેદરકારી દાખવનારા છ અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવતા ખળભળાટ મચી જવા પામી હતી. ત્યારે હવે જેટકો ભરતી વિવાદ બાદ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં અગાઉ લેખિત પરીક્ષા પાસ કરનાર ઉમેદવારોએ માત્ર પોલ ટેસ્ટ આપવો પડશે. સાથે સાથે જેટકો દ્વારા મહેકમ પણ વધારવાના નિર્ણયો લેવામાં આવ્યા છે. ત્યારે નવા ઉમેદવારો પહેલા પોલ ટેસ્ટ આપવાનો રહેશે. પોલ ટેસ્ટ પાર કર્યા બાદ નવા ઉમેદવારોએ લેખિત પરીક્ષા આપવી પડશે. તો મહત્વનું છે કે આ પરીક્ષામાં જે ઉમેદવારે લેખિત પરીક્ષા આપી હશે તે ઉમેદવારોની લેખિત પરીક્ષા નહીં લેવાય. અગાઉ લેખિત પરીક્ષા બાદ પોલ ટેસ્ટ લેવાતો હતો. હાલ વિવાદ બાદ પોલ ટેસ્ટના આયોજનમાં નવા ઉમેદવારોનો પહેલો પોલ ટેસ્ટ લેવાશે. જેટકોએ મહેકમ વધારતા અન્ય નોકરી ઇચ્છુકોને તક મળશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.